હેલો ફ્રેન્ડ્સ, હું દીપાલી તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આ રસોડે આપણે બનાવીશું લીલી તુવેરના ટોઠા અથવા તો લીલી તુવેરનું શાક. શિયાળાની ઠંડીમાં આ એકદમ ટેસ્ટી શાક ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. આ શાકને આપણે પરોઠા, પૂરી કે પછી બ્રેડ સાથે સર્વ કરી શકીએ છીએ. તો ચાલો બનાવીએ. મેં અહીં મીડિયમ ફ્લેમ ઉપર કુકરને ગરમ થવા પહેલેથી જ મૂકી દીધું છે. હવે આપણે તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરું નાખીશું. સાથે સૂકા લાલ મરચાં પણ નાખી દઈશું. હવે હિંગ નાખીશું. અહીં આદુ મરચાંની પેસ્ટ પણ નાખી દઈશું. પેસ્ટ થોડી સતળાઈ જાય એટલે કોથમીરની દાંડલી નાખી અને સાથે સાથે તેને પણ સાતળી લેશું. હવે આમાં મરી પાવડર નાખીશું. હવે આપણે ઝીણી સમારેલી કોબી નાખીશું. કોબી નાખતાની સાથે થોડું મીઠું પણ નાખી દઈશું, જેથી કોબી જલ્દી સતળાઈ જાય. હવે આપણે ટોમેટોની પ્યુરી નાખીશું. પ્યુરીને સરસ મિક્સ કરી દઈએ અને 1 મિનિટ માટે ઢાંકણને ઢાંકીને રાખી દઈએ. 1 મિનિટ થઈ ગઈ છે, ઢાંકણને ખોલીશું. તમે જોઈ શકો છો ગ્રેવીમાં તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે બાકીના મસાલા કરી લઈએ. હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, મરચું પાવડર નાખીશું. બધું સરસ મિક્સ કરી લેશું. કસૂરી મેથીને હાથેથી આ રીતે ક્રશ કરીને નાખીશું. બધું સરસ મિક્સ કરી લેશું.
ગરમ મસાલા પાવડર નાખીશું. સ્વાદ અનુસાર નિમક નાખીશું. થોડું નિમક નાખેલું છે એટલે એ પણ ધ્યાનમાં રાખીને નિમક હવે નાખવાનું છે. બધા મસાલાને સરસ સાતળી લેશું. હવે ગ્રેવી ઘટ થાય એટલે આપણે સાથે એક નાનું રીંગણ પણ નાખીશું પીસ કરીને, અને સાથે સાથે લીલી તુવેરને પણ નાખી દેશું. આપણે સરસ મિક્સ કરી દેશું. તુવેર અને રીંગણને ગ્રેવી સાથે સાતળીશું 1થી 1.5 મિનિટ માટે. હવે ઢાંકણ ઢાંકીને ઢાંકણ ઉપર પાણી રાખીશું, જેથી ગ્રેવી બળી ન જાય. ઢાંકણને એકાદ મિનિટ માટે ઢાંકીને રાખીશું. ઢાંકણ ખોલીએ. હવે આપણે જોઈતા પ્રમાણમાં ગરમ પાણી નાખીશું અથવા તો 1 કપ જેટલું પાણી નાખવું. ફરી પાછું મિક્સ કરીએ. હવે કુકરને બંધ કરીને 3થી 4 સીટી કરી લેશું. 4 સીટી થઈ ગઈ છે. ગેસ બંધ કરી દેશું અને પ્રેશર રિલીઝ થઈ જાય ત્યાં સુધી રહેવા દેશું. કુકર ખોલી નાખીએ. આપણે સરસ મિક્સ કરી દેશું. હવે આપણે આ સબ્જીને થોડી સેકન્ડ માટે ફરી ઉકાળીશું. તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણું શાક રેડી છે. તો ચાલો સર્વ કરી લઈએ.